નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ઓગસ્ટ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે હાલ આજે તેમજ આવતીકાલે અને પરમ દિવસે રેડ ઓરેન્જ_એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. ખાસ કરીને 20, 21, 22 તારીખમાં પડશે ગુજરાતમાં ભયંકરથી ભયંકર વરસાદ, જેમાં દરિયાકાંઠાના જે વિસ્તારો છે ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વલસાડ, તાપી, સુરત, ડાંગ આ બધા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ગઈકાલથી અત્યાર સુધીની અંદર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને આપણે જો વાત કરીએ તો ટોટલ 168 કરતાં વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. અત્યારે સવારના સમયગાળાથી પણ ગુજરાતની અંદર ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં ચાલુ છે, જેમાં આપણે વાત કરીએ તો સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાની અંદર 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જ્યારે આગળ જોઈએ તો પોરબંદર તેમજ દ્વારકાની અંદર પણ 6 ઇંચ જેવો વરસાદ નોંધાયો છે. 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હોય તેવા તાલુકાની વાત કરીએ તો 38 કરતાં પણ વધુ તાલુકા છે કે જેમાં 1 ઇંચ કે તેના કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અત્યારે સમાચાર આપ સાંભળી રહ્યો ત્યાં સુધીમાં 200 કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ પડી ચૂક્યો હશે. તો જોઈએ ખાસ અપડેટ કે અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. તો અત્યારે હાલ 11-12 વાગ્યાના સમયગાળાની આપણે વાત કરીએ ત્યાં સુધીમાં કચ્છ જિલ્લાની અંદર પણ વરસાદની જે સંભાવના છે તે માંડવી હોય, ભુજ હોય, ગાંધીધામ હોય, રાપર હોય, ખાવડા, લખપત, નલિયા સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદ પડવાની સંભાવના છે. બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત છે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ હળવો વરસાદ, ચોટીલા, જસદણ, ગોંડલ, રાજકોટમાં પણ હળવો વરસાદ. ભાણવડ સાઈડના જે વિસ્તારો છે, ભાણવડ હોય, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કારાવાર, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, જેતપુર તેમજ કેશોદ, માંગરોળ, જૂનાગઢ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, અમરેલી, તુલસીશામ સાઈડના જે વિસ્તારો છે, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશામ, રાજુલા અને મહુવા સુધીના જે વિસ્તારો છે જેમાં વરસાદ અત્યારે હાલ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં પાલીતાણા, તળાજા પંથકમાં ક્યાંક સામાન્ય ઝાપટા જેવો વરસાદ તો ક્યાંક હળવા ઝાપટારૂપી વરસાદ હોઈ શકે. બાકી ભાવનગર આજુબાજુ અને બોટાદ આજુબાજુ અત્યારે હાલ વરસાદની સંભાવના ઓછી છે. તેમજ બાકીના જે વિસ્તારો છે જેમાં આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સિસ્ટમની અસર ઓછી છે, જેના કારણે રાધનપુર, થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્માની અંદર હળવા ઝાપટારૂપી વરસાદ હશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની સંભાવના સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ જિલ્લામાં રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં સૌથી વધુ અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક દરિયાકાંઠાના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારો તેમાં અસર જોવા મળે છે. હવે આપણે બપોર પછીની જીએફએસ મોડલ અનુસારની અપડેટ જોઈએ તો નલિયા હોય, ખાવડા હોય, ગાંધીધામ સહિત કચ્છના તમામ વિસ્તારો કે જેમાં ભારે વરસાદ ચાલુ રહેશે. જ્યારે દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરમાં બપોર પછી તીવ્રતા વધશે. મોરબી, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, જુનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જીએફએસ મોડલ અનુસાર અતિ ભયંકર સ્વરૂપ જોવા મળે છે. તો આ રીતે ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે હળવા વરસાદની વાત કરીએ, મધ્યમ વરસાદની તો રાજકોટ હોય, મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, બોટાદ, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં છે. બાકી મહુવાથી રાજુલા, જેસર બગદાણા પંથક, તળાજા, પાલીતાણા સુધી હળવો મધ્યમ, મહુવાથી રાજુલા, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર આ બાજુ દરિયાકાંઠાના જે આ બધા વિસ્તારો છે જેમાં ભારે વરસાદની અત્યારે શરૂઆત થઈ ચૂકી છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તો હવે આપણે જોઈએ યુરોપિયન મોડલ અનુસારની અપડેટ. તો 12 વાગ્યા સુધીની અંદર જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેની આપણે વાત કરી છે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ આપણને યુરોપિયન મોડલ અનુસાર પણ જોવા મળે છે. બપોર પછીની વાત કરીએ જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે કેશોદ, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ, વિસાવદર, જુનાગઢ, બગસરા, સાવરકુંડલા, ધારી, રાજુલા, મહુવા તેમજ તળાજા, પાલીતાણા આજુબાજુના વિસ્તારોમાં પણ તીવ્રતા વધી શકે. ભાવનગર, વલભીપુર, તળાજા, બાબરા, અમરેલી પંથક આ જે બધા વિસ્તારો છે તેમજ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ સાઈડ પણ વરસાદની તીવ્રતા રહેશે. કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદ લખપત, નલિયા, માંડવી, ભુજ, ખાવડામાં પડી શકે. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો યુરોપિયન મોડલ અનુસાર આજે બપોરના સમયગાળા દરમિયાન રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, ડુંગરપુર, થરાદ, ધાનેરા આજુબાજુ વરસાદી માહોલ થઈ શકે. અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. જેમાં આપણે વાત કરીએ તો દહેજ હોય, ભરૂચ હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, વાપી, દમણ, દાદરા, નગર હવેલી, ભવનાથ, અંબોશી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આજે સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ, 7 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છના વિસ્તારોમાં લખપતથી ખાવડા, રાપર આજુબાજુ તીવ્રતા વધશે. તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, મહેસાણા સાઈડના વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી અને બોટાદ, ભાવનગરના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર સાઈડ મધ્ય ગુજરાતના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં હજુ જોવા મળશે મઘા નક્ષત્રનો સારામાં સારો વરસાદ. ઘણા બધા ખેડૂતોને વરસાદ ન હોવાથી ચિંતા સતાવી રહી છે, પરંતુ હજી આગાહીનો સમયગાળો પૂરો થયો નથી. આવતીકાલે વહેલી સવારે નલિયા, માંડવી, ગાંધીધામ, ભુજ, લખપત આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટમાં પણ વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આપણને સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. વાત કરીએ આગામી સમયમાં આવતીકાલે બપોરના સમયગાળાની, તો આવતીકાલે જે બપોરનો જે સમયગાળો છે તે દરમિયાન પણ સિસ્ટમ વધુ મજબૂત બનશે. સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં, કચ્છમાં લખપત હોય, ખાવડા હોય, નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામને રાપર બાજુ થોડો ઓછો વરસાદ, બાકી કચ્છના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ રહેશે. સિસ્ટમમાં ફેરફારો દર 6 કલાકે થતા હોય છે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર આ બધા વિસ્તારો. બાકીના જે વિસ્તારો છે પોરબંદરથી જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી પંથકમાં પણ વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. ભારેથી અતિભારે વરસાદની શક્યતા ઓછી છે. રાત્રિના સમયગાળા દરમિયાન આવતીકાલે ઉત્તર ગુજરાત બાજુ તીવ્રતા વધી શકે. 22 તારીખની અપડેટ જોઈએ તો 22 તારીખે સવારનો જે સમયગાળો છે 10-11 વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતમાં સુરેન્દ્રનગર, મોરબી, લીંબડી, ધંધુકાથી નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, અમદાવાદ, તારાપુર, આણંદ, બોરસદ, ગાંધીનગર, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ તેમજ રાધનપુર, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, દિયોદર, પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર, વડનગર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે.
22 તારીખે બપોર પછીની આપણે અપડેટ જોઈએ, જેમાં સમગ્ર ગુજરાતમાં વરસાદની સંભાવના છે. નલિયા હોય, ભુજ હોય, માંડવી, લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ સહિતના વિસ્તારો. સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લો. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચથી લઈ નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આજુબાજુના વિસ્તારો. સૌથી વધારે ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણાથી હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, ડુંગરપુર. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુરમાં તીવ્રતા વધારે રહેશે. તો આગામી 23 તારીખની અપડેટ જોઈએ. 23 તારીખની અંદર પણ ગુજરાત ઉપર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધુ રહેશે, જ્યારે બાકીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. આપ જોઈ શકો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, ખંભાતના અખાત આજુબાજુના, જેમાં 23 તારીખમાં પણ સારી એવી તીવ્રતા રહેશે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં આગામી હજુ 24 તારીખ સુધી વરસાદની તીવ્રતા આ રીતે યથાવત રહેશે. 25 તારીખ અને 26 તારીખમાં થોડી તીવ્રતામાં ઘટાડો થઈ નવી સિસ્ટમ 28 તારીખ આજુબાજુ ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાત, કચ્છ ઉપર જશે, એટલે ભારેથી અતિભારે વરસાદનો લાભ આ બધા વિસ્તારોને મળશે. દક્ષિણ ગુજરાત સુધી અને સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારો સુધી આ સિસ્ટમ ફેલાયેલી છે, જેના કારણે ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાતમાં 29, 30 તારીખ સુધી વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. બાકીના વિસ્તારોમાં પણ વરસાદ તો જોવા મળશે, પરંતુ મધ્યમ વરસાદ હશે. 3 તારીખ સુધીની જે અપડેટ છે, 3 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતની અંદર સિસ્ટમ ઉપર સિસ્ટમ બની રહી છે. 3 સપ્ટેમ્બરે નવી એક સિસ્ટમ બની રહી છે. 5-6 તારીખમાં ગુજરાતમાં આવે તેવી શક્યતાઓ ગણી શકાય. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની ખાસ પવનની ઝડપ આપણે જોવાની છે, જેમાં દ્વારકા આજુબાજુના વિસ્તારો, સલાયા, જામનગર હોય, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, દરિયા કિનારાના વિસ્તારો, દરિયાકાંઠાના વિસ્તારોમાં 60થી 65 સુધીની પવનની ઝડપ. વેરાવળ, ઉના, મહુવા, તળાજા સુધી 44થી 50 સુધીની પવનની ઝડપ થઈ શકે. જુનાગઢ, અમરેલીમાં પણ પવનની ઝડપ, ઝોટાના પવનોની ઝડપ વધી શકે. દક્ષિણ ગુજરાત, ભરૂચ, સુરત, તાપી, વલસાડ 50થી 55ની પવનની ઝડપ થશે. ખાસ અરબ સાગરની અંદર કરંટ જોવા મળશે. વાવાઝોડા જેવી સ્થિતિનું નિર્માણ કોઈ કોઈ વિસ્તારોમાં ઝોટાના પવનોની ઝડપ વધતા થઈ શકે. આવતીકાલે 21 તારીખ, તેમાં પણ પવનની ઝડપની વાત કરીએ તો 50થી 55 દરિયાકાંઠાના વિસ્તારો તમામ દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, બાકીના જે દૂર જતા જે વિસ્તારો છે, રાજકોટ, અમરેલી પંથક હોય, ભાવનગર હોય, દરિયાકાંઠાથી આગળના વિસ્તારો એટલે કે દરિયાકાંઠે ન હોય તેવા વિસ્તારોમાં પણ 45 સુધીની પવનની ઝડપ થઈ શકે.
22 તારીખ, 23 તારીખ કે જેમાં દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ સાવચેતી રાખવી, માછીમારોએ દરિયો ન ખેડવો, ખાસ કરીને પવનની ઝડપ વધતી હોય ત્યારે સાહસ ન કરવું જોઈએ. તો આગામી સમયની અંદર વરસાદી સિસ્ટમમાં જે પણ ફેરફારો થઈ તે જોતા રહીશું. જોઈએ હવે 8 દિવસની અંદર વરસાદનું બળ કયા વિસ્તારમાં વધારે રહેશે. તો આવનારા 8 દિવસની અંદર જે વરસાદની જે તીવ્રતા છે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ વધશે. ખાસ કરીને કોટા નજીકના જે વિસ્તારો છે જેમાં 19-20 ઇંચ જેટલા વરસાદ સિસ્ટમમાં બતાવે છે, પરંતુ થોડા ઘણા ફેરફારો સાથે તેમાં તીવ્રતામાં પણ વધારો થશે. હવે આપણે જીએફએસ મોડલની અપડેટ જોઈએ તો જીએફએસ મોડલ અનુસાર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને હજુ જોવા મળશે આ રીતે, જેમાં સમગ્ર ગુજરાતના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, તેમજ જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં હજુ આગામી સમયમાં 22 તારીખ સુધીની અંદર જે વરસાદની જે તીવ્રતા છે તે વધારે આપણને જોવા મળશે. ખાસ આજના દિવસ માટે સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે અને 8 દિવસની અંદર જે તીવ્રતા છે તે દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધારે રહેશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારોમાં રેડ, ઓરેન્જ, યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો આજ માટે જે હવામાન વિભાગ દ્વારા નાવકાસ્ટ અત્યારે જે અપડેટ આપી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી ટોટલ 5 જિલ્લાની અંદર રેડ_એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. જ્યારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુરત હોય, તાપી, વલસાડ, ડાંગ અને નવસારી જિલ્લાની અંદર ઓરેન્જ_એલર્ટ, સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાં ઓરેન્જ_એલર્ટ આપવામાં આવેલું છે. બાકી ઉત્તર ગુજરાત સાઈડના વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં યલો એલર્ટ છે. તેમજ સાબરકાંઠા, અરવલ્લી અને આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ ઓરેન્જ_એલર્ટ છે. તો આ રીતે એલર્ટ આપવામાં આવેલું છે. હવે જે વોર્નિંગની દ્રષ્ટિએ જે આપણને દર્શાવવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો 20 તારીખ માટે આજે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, વલસાડ, નવસારી આ બધા જે વિસ્તારો છે જેની અંદર રેડ_એલર્ટ. જ્યારે દ્વારકા હોય, જામનગર હોય, રાજકોટ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, સુરત તેમજ તાપી, ભરૂચ, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ ઓરેન્જ_એલર્ટ આપવામાં આવેલું છે. ખાસ કરીને 21 તારીખ આવતીકાલ માટેની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં સુરત, નવસારી, વલસાડ 3 જિલ્લામાં રેડ, તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલીમાં રેડ_એલર્ટ, એટલે કે બે જિલ્લાની અંદર. આ રીતે પાંચ જિલ્લામાં રેડ_એલર્ટ. દ્વારકા હોય, પોરબંદર હોય, જુનાગઢ, ગીર સોમનાથ ઓરેન્જ_એલર્ટ. દક્ષિણ ગુજરાતના બાકીના તમામ જિલ્લાઓ કે જેમાં ઓરેન્જ_એલર્ટ. મધ્ય ગુજરાતમાં દાહોદ, છોટાઉદેપુર ઓરેન્જ, બાકી કચ્છ, ઉત્તર મધ્ય સૌરાષ્ટ્ર આ બધા વિસ્તારો અને ગુજરાતના તમામ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. આ રીતે હવામાન વિભાગ દ્વારા પણ એલર્ટ આપવામાં આવેલું છે.